અમદાવાદમાં એકસો ઇઠ્યોતેર જગ્યા પર ભૂવા પડવાની શક્યતા. મનપા એકસો ઇઠ્યોતેર જગ્યા પર લગાવશે ભયજનક બોર્ડ. ગત ચોમાસા બાદ જે રસ્તા પર કામ થયું ત્યાં લગાવાશે બોર્ડ. એડિશનલ સિટી ઇજનેરે આપી સૂચના. આવી જગ્યાએ કપચી, રેતીનો ઢગલો રાખવા સૂચના. અમદાવાદ મનપા એકસો ઇઠ્યોતેર જગ્યાઓ પર ભયજનકના બોર્ડ લગાવશે. ગત ચોમાસા બાદ જે રસ્તાઓ પર કામ થયું હોય તે તમામ જગ્યાઓ પર ભયજનકના બોર્ડ લાગશે. એડિશનલ સિટી ઇજનેરને દરેક ઝોનમાં ભયજનક જગ્યાએ બોર્ડ લગાવવા અપાઈ સૂચના. ભૂવા પડવાની શક્યતાવાળી જગ્યાએ કપચી, રેતીનો જથ્થો પણ રાખવાની સૂચના. એએમસી ભૂવાના નામે ફીડ ઉતરી છે.
ઘણી જગ્યાએ લાઇનની ઊંડાઈ પણ હોય છે, તો એના માટે આપણે વોટરિંગ તો કરાવતા જ હોઈએ છીએ, પણ એ વોટરિંગ જે પૂરતું જે પ્રમાણમાં જે વરસાદનું પાણીથી વોટરિંગ થાય એવું વોટરિંગ શક્ય નથી હોતું. એટલે વરસાદની સિઝનમાં વધારે વરસાદનું પાણી પડવાથી એની અંદર પાણી અંદર ઉતરે તો ભૂવા એટલે ખાડા જે દબાઈ જાય માટી, એટલે અંદર ભૂવા જેવું લાગે. એના માટે આપણે દરેક ઝોનના એડિશનલોને સૂચના આપેલી છે. ભયજનક બોર્ડ પણ લગાવવાના કહી દીધા છે.